નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. સવારે વહેલા ઉઠી ગયા કે મોડા ઉઠ્યા હતા? સવારમાં થોડુંક વહેલું ઉઠી જવાનું. પછી વહેલા ઉઠીને શું કરવાનું? કરો છો એ હાલો છે, કેમ બ્રશ કરો છો? બ્રશ કરીને પછી શું કરો છો? શું કરો છો? ચા પીવાની નથી, દૂધ પીવાનું, નાસ્તો કરવાનો. પછી શું કરો છો? રોટલી ખાવ છો. રોટલી કોના ભેગી ખાવ છો? મમ્મી પપ્પા હારે નાસ્તો કરો છો એમ ને? પણ એમ નહીં, તમે રોટલી સાથે અથાણું ખાવ છો કે ગોળ ખાવ છો કે દૂધ ખાવ છો? શું ખાવ છો? દહીં ખાવ છો? તો દૂધ ખાય છે? દૂધ સરસ. ચા સાથે નાસ્તો કરવાનો નથી, બહારની વસ્તુ ખાવાની નથી. પછી તમે લોકો શું કરો છો નાસ્તો કરીને? નાસ્તો કરીને શું કરવાનું હોય સવારમાં? નાવાનું. નાવાનું હોય ને? સાબુ દહીંને ગરમ પાણીથી નાહી લેવાનું. પછી શું કરવાનું? તમારો આંગણવાડીનો યુનિફોર્મ પહેરી સરસ મજાના તૈયાર થઈ અને આંગણવાડીમાં આવી જવાનું.